તો ગરમીનો પારો વધતા સરકારી ભરતી પ્રક્રિયાઓને લઈને હાઈકોર્ટમાં અરજીઓ થઈ ગઈ છે શરૂ. ઓરેન્જ એલર્ટ અપાયેલા વિસ્તારોમાં દસ્તાવેજ ખરાઈ માટે સમયસર પહોંચી ન શકનાર ઉમેદવારોની હાઈકોર્ટમાં અરજી. હાઈકોર્ટ જરૂરી હસ્તક્ષેપ કરે તેવી વિવિધ અરજદારોની માંગ છે, જેથી હાઈકોર્ટે 25 એપ્રિલના રોજ કેસને નિયત કર્યો છે. ગરમી વધતા સરકારી ભરતી પ્રક્રિયાઓને લઈને હાઈકોર્ટમાં અરજીઓ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ પ્રકારની રજૂઆત કરવામાં આવી છે. અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, હાઈકોર્ટમાં વધતી ગરમીને લઈને જે ભરતી પરીક્ષા છે તેને લઈને અરજીઓ કરવામાં આવી છે, શું ઉલ્લેખ અરજીઓમાં છે?
જી, જે પ્રસ્તુત કેસ Gujarat Highcourt સમક્ષ પહોંચ્યો હતો, શિક્ષકોની ભરતીના મુદ્દે જે આજે આખી ભરતી પ્રક્રિયા ચાલી રહી હતી તેમાં ઉમેદવારોના જે દસ્તાવેજો છે તેની ખરાઈ માટેનો જે નિયત સમય હતો, ઘણા બધા ઉમેદવારો આ નિયત સમયે પહોંચી શક્યા નહોતા અને આ જ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરાઈ છે. મુખ્યત્વે રજૂઆત એ પ્રકારની કરાઈ છે કે જ્યાં ગરમીનો પારો વધારે છે, હવામાન વિભાગ તરફથી એક બાજુ ઓરેન્જ એલર્ટ અપાયું હોય, બીજી બાજુ ગરમીનો પારો વધારે હોય, તેવા સમયે નિયત સમયે પહોંચી ન શકવાના કારણે દસ્તાવેજોની ખરાઈ કરાઈ શકાઈ નથી. આવા સંજોગોની અંદર કોર્ટ હસ્તક્ષેપ કરીને સરકારને જરૂરી નિર્દેશો આપે એવી માંગણી આ અરજીઓમાં કરાઈ છે. કોર્ટે આ બધી જ અરજીઓ જે છે 25મી એપ્રિલના રોજ નિયત કરી છે, ત્યારે કોર્ટનું અવલોકન અને નિર્દેશો આપે છે મહત્વનું બની રહેશે. જી.
આભાર તેજસ, જાણકારી આપવા માટે.